જો ભાઈ, આમાં 20 રૂપિયા તમારે એક દમ મળશે. આ દરો આમ કહીને જો હું સમજાઈ દઉં, દરો આટલે તમારે છે ને, આટલે આમ કઈ દરો નાખવાનો તમારે. અને જો દરો આ બધા પાલો રે ને બધો આમ આડો પડવા જોવું. આમાં ગમે તે એક પાલો ઊભું રહે ને તો તમે પૈસા ના મળે. આમાં એનામાં પૈસા છે આપે. તો તમે આ બધો પાલો પાડી નાખો ને તો તમારે છે ને 100 રૂપિયા મળે, બરોબર ને? તમે નક્કી કરી નાખો.
હારું 20 રૂપિયા વાંધો નહીં, 20 રૂપિયા તો 20 રૂપિયા હો જતા, પણ 100 રૂપિયા જીતી તો જીયો ને તો બા ઘેર ખુશ થઈ જાવ.
લા ભાઈ, 20 રૂપિયા પેલા આલવા પડશે.
પછી હાલ્યો
પછી અમુક અમુક ગ્રાહકો હોય ને પૈસા આલ્યા વગર જતા રહેશે.
હાલે. હા હા હા, લે લે.
જો એક વખત દમ નાખ્યા પછી તમારે પૂરો હો પાછું. જો પેલાથી હું કહી દઉં દવા લેવા નહીં જતો. જો એક પાડું ઊભું રહ્યું, તમારા 20 રૂપિયા પૂરા થઈ ગયા.
અલે તારી 20 રૂપિયા જતા રહ્યા. ઓ ભાઈ, એક દોખરા માલક પેટા.
શું છે પૈસા તો 20 રૂપિયા લાવ, 20 લાવો પેલા.
હાલ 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 તો હાલ્યા તો ખરા,
એ તો પટી ગયો તમારે રાઉન્ડ.
પેટા ના રે મામા કે
શું કરું એટલે હોય
આ રે કોક લાયા હે.
એટલે ભાઈ રમત લાવ્યો તો ત્યારે હવે પૈસા હારી ગયા.
શું લાયા છે એટલે કેટલા રૂપિયાની રમત છે?
20 રૂપિયાનો એક રાઉન્ડ મળે.
એટલે શું કરવાનું?
અલ્યા કરવાનું કશું નહીં, આટલે તમારે છે ને દવા નાખવાનો પીને 20 રૂપિયા પેલા તમારે આલવાના, પરી ખબર? અને પેલો પાલો રે ને, જો હું બતાવી દઉં. જો આ પાલો રે ને પાલો, આ પાલો બધો ત્રણે ત્રણ પાલો, ગમે જેટલો પાલો હોય ને આમ પડવો જોવું.
હા
આ એક જ પાલું આમ ઊભું ના રહું.
બરોબર, હા એ તો સમજી ગયો.
જો જો આ પાલું બધો આડો પડી જાય ને તો તમને મળે 100 રૂપિયા.
ઓહો, 20 રૂપિયા 100 રૂપિયા તો સારું જ કહેવાય તાણ.
તાન યાર 20 રૂપિયા 100 રૂપિયા સારું જ કહેવાય ને.
હાલે Chotu તો જીતી જવાય. આ તો હમણાં
અલે નહીં જીતા તું.
ચમ તું રમ્યો?
ઓવ
કેટલો પાલો પાડ્યો?
4 એક રહી ગયું.
અલે તને રમતા જ નહીં આવતું. જો હું રમું હમણાં. લાય 20 રૂપિયા છે તો પણ
ના અલે 20 રૂપિયા લઈને જ આવ્યો તું.
20 રૂપિયા જ છે, પણ જો જીતી ગયા તો 100 રૂપિયા તો કીધા.
હા 50 તારા 50 મારા.
ઓ ભાઈ 50 ના લે તારા.
અમુ પા ઉભો રહ્યો.
બોલો,
હેડો બોલો
કમ્પ્લીટ કરી નાખ્યું નક્કી?
લાવો ભાઈ. એટલે બે દોક આવશે ને? હા લાવો.
એક દોખો પાછું
હા પણ કીધું તો ખરા,
સમ કે અમુક ગ્રાહકો હોય ને પૈસા પેલા ના લો, હવે દોમ રમીને જીતી ના ને એટલે જતા રહે.
એવું નહીં આપડે તો.
એટલે આવું પૈસા લઈને પેલા રાખ્યું છો.
એટલે બધા પાલો આડો પડી જતો ખાલી હે ને.
હા, એક પાલું ઊભું ના રહું છું.
કે મારે આવું થયું તું.
એક રહી ગયું. જો હું તમે પહેલા કહી દઉં, એક પાલું રહી ગયું, તમારે 20 રૂપિયા પૂરા થઈ ગયા. આપણે તમે 100 રૂપિયા, આ 20 રૂપિયા હારી ગયા, બરોબર ને? હું હરખું કરી નાખું હું.
જતા રહ્યા ને.
જતા જ રે કમ. પણ હવે એ રીતના ગોઠવ્યું હોય તો કોઈ
આ હેર્યું હેર્યું આર્યું જ છે.
આમ તો
આપડે જો આમ કઈ નાખવા છે ને એટલે આ વેલી છે એટલે ઓમ કઈ જતું.
અને રમત કહેવાય એક.
ના, એ તો ખબર પડી, પણ હજુ પૈસા લો હાલ રમું તો.
ના મેરા હો, હજે મારે ઘેર જવાનું હોય.
જીગા
હા Chotu, અલ્યા કે હા હું લાયા વળી આજે?
હા હા, રમત ચાલે
એટલે અમે ને તો લ્યા તમે
એટલે હું કાંઈ એના હોય એ રમું રમત લે,
તો તાણે લે.
જો ભાઈ હું તમને સમજાઈ દઉં, તમે વખત નવા એટલે વાંધો નહીં, તમે શાંતિ ના ઉભા રહો.
પણ હું તો સમજેલો
તમે આજ અમે રમી રહ્યા છો, તમે ઘેર ના કરવાનું કરો ચમ કે મારા વખત ઘરાકો વધારે આવું.
તે વધારે તો જગ્યા ફૂલ હે ને યાર.
જો હું કહું છું 20 રૂપિયા તમારે આલવાના.
ભલે
એક
20 રૂપિયા દડો મળશે.
વાત વાપરો, પણ તમે જે કહેવું હોય કહી દો.
બોલો.
જો આ 20 રૂપિયામાં દવા નહીં મળે, પણ 20 રૂપિયા તમને આ રમત છે ને રમવા મળશે, એક રાઉન્ડ મળશે તમારે 20 રૂપિયામાં. અને પેલો પાલો રહે ને એ બધો ભૂઈ પાડવાનો 20 રૂપિયામાં. અને જો તમે બધો પાલો ભૂઈ પણ નાખો ને તો તમને 100 રૂપિયા મળે. હું તમને એક ડેમો બતાવી નાખું, તમે આ કરો ભાઈ.
આ બધા પાલો ભોય પડી જાવ છું.
ઓવો ઓવો, જો જો એક પડી ને હું તમને સમજાઈ દઉં. આજે આમ એક પાલું હજી જતું રહે ને એમ બાપ બધો પાલો રહે ને એ ઓમ પડવો જોઉં.
હા હા બરોબર.
આ જો એક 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 જ પાલો, આ બધો પાલો પડી ગયો અને આ એક પાલું આમ ઊભું રહે ને તો તમારા પૈસા ના મળે, તમે આ રીતે કેવો
ઓહો, કાઠું તો ચાલે.
કાઠું લે પૂરેપૂરું. હમણાં આ છોટું નો દોગ એક આવ્યો તે એના વળી જેટલા બે પાલો રહી ગયો,
હા,
એક
એક પાલું રહી ગયું અને મારે એક પાલું રહી ગયું. 20 રૂપિયામાં એક દોગ કમ્પ્લીટ મેલી, પણ એક પાલું રહી ગયું.
એટલે પણ આ તો હનું પડે, પાલું કાઠું છે લે આ તો.
તો તા વાત એ છે ને,
એટલે તમે જીત્યા કે નહીં લ્યા?
કશું જીત્યા નહીં.
ચાલી ગયા.
ચાલી છે.
હું લગાવું બોલ. લે ભાઈ આ 20.
લાવ તમે આગળ જતા રહો.
જોવા તો દે આમાં.
પણ મને ફાબુ તો હા.
હા ફાબુ જો ભાઈ તમને તું આગળ ચાલે ભાઈ,
હાલે આટલા તો બોલ્યો.
ભાઈ તમે જબરજસ્ત ગોઠવ્યું છે યાર.
કમ્પ્લીટ જ છે. જુઓ આ બધો પાલો જુદો જ છે, હું તમને બતાવી નાખું. જો જુઓ,
તો બરોબર ને, આ તો હેઠળ વળી કોઈ મેક્યું હોય તો આ પેલું પાલું લઈ લેજો.
હા તો તમને આ જો આ તો જો કોઈને મન દુઃખ થવું ના જુઓ.
એ હા તો બરોબર, તો વાત સાચી છે.
જોઈ લેડો નાખો તમે તારા હું.
લે આ કે કાઠું તો છે પણ
ખરેખર જીગા જબરજસ્ત રમત છે એમ, પણ જીતી ગયો ને તું બહુ મહત્વનું. અલે અમે તારના બે જણા રમ્યા પણ કશો જ ના, તું એક જ દોકમાં બધો પાલો પડી ગયો એટલે નવાઈ કહેવાય યાર.
અરે કે 100 રૂપિયા આયા કા?
હા હા.
અમે ફેરથી 20 નહીં લગાવ ફેરથી. અલીકો ભાઈ કદાચ આવી જાય તો બધું થઈને હો થયું.
જો ભાઈ જોઈ લે, હું તમને આ 100 રૂપિયા દીધા જો, બરોબર ને? તમે જીત્યા એટલે તમારે પૈસા લે. હું
જીગા વાંગર છે.
અલ્યા કમ્પ્લીટ હતા ભાઈ, મને ખબર પડે તો લ્યા.
એ રાજ્ય 20 રૂપિયા.
નહીં છૂટા લ્યા.
અરે છૂટા હાલ જ પણ આર્યા.
ના અલે નહીં, ના
છૂટા હાલું ને હું છૂટા હાલું.
હા છૂટા.
ના, અમે હું જઉં છું ઘેર. હું તો કે આ તો અમે ના રમાય લ્યા.
હા, જે તો ભાઈ જેની જે મરજી.
ખોટું યા ખોટું અમારે તો લે, આ તો પૈસા વધારો તો જોય. અમે ઘેર જતા રહો, હું ઘેર જ જઉં છું. એ ઘેર જતા રહો ને કાં તો પૈસા લઈ જઈશ બસ.
એ ભાઈ સાહેબ એવું કહો છો યાર?
તમારે નહીં કહેતો આ ભાઈ તો.
હજુ પૈસા આલું તો ના ચાલે.
એટલે ભાઈ આવો તો ઘણા કઈ ઘણા જતા રે.
ડેડ છોટું તો. અને હું કઉ છું કાલ પૈસા લે તો
બોલો બોલો. તમે કલાક પછી વાયદો કરો ને તો મેં નહીં આવે. તમે ત્યાં કાલે પૈસા લઈને થોડા વધારે લઈને આવજો.
આ કે ભાઈ જીગો તો જો હજી આ.
સારું યાર. એ તો ઘેર જાય છે.
ઓ ભાઈ હું કહું છું, લે 20 રૂપિયા ને
બોલો બોલો. તમને જો આનું ખબર તો છે ને બધું.
હવ આપણે હમણાં એક નતો આપણે 100 રૂપિયા જીત્યા તાણ હું લે ભાઈ પાછો આવ્યો હું પૈસા લઈને બેન.
ઓહો, તમે રહ્યા છો? ઓહો, તમે જેટલી વખત જીતો ને એટલી વખત તમને 100 રૂપિયા મળે.
એવું છે એમ?
ઓહો, તમે હારી ગયા છો.
એટલે આ તારી હું કીધું જીતી ગયો, પણ આ તો રહી ગયું, બે પાલો પડ્યો ખાલી. અમે છૂટા પૈસા નહીં બીજા હોના છૂટા કદાચ હોય તો વળી રે આલુ તો ગમે તે તમે ફેરથી જીતું તો સજ.
લાલભા, આ કોક રમત એવું લાગતું નહીં.
હલે. લે આ જીગો રહ્યો ને ઈકણ જો કે નહીં દેખાતો. હા, એને નક્કી થઈ ગયું તો ગમે તે રમત હોય ઈકણ જીગો હાજર જ હોય. લે હેડ જઈએ આપણે.
એ ભાઈ આમ પટી ગયું.
આવો પટી ગયું.
અરે
વાહ, 20 રૂપિયા તમે ત્યાં જીત્યા હો ને.
ઓય, એટલે એક જ વખત જીત્યો તો.
જીગા.
હા લાલભા.
એટલે આ ગમે તો ગામમાં જે ગમે તે જગ્યાએ રમત હોય એટલે આપણે ઈકણ હાજર જ હોય નહીં.
તાણ
ઘેર તો ભલે આપણે કાકો બૂમ પાડતો પણ આપણે તો હાજર થઈ જવાનું.
તાણ લાલભા રહું જ પડે કે.
એટલે હું એમની એમ તો ભિખારી તો હો પછી.
લાલભા, બધા દાડા હરખા ના હોય.
ચમ લે?
આજે દાડો બદલાઈ ગયો છે. આજે હું જીતી ગયો છું. હું 100 રૂપિયા જીત્યો છું.
કેટલા રૂપિયા જીત્યો? હા, જો કોઈ 100 રૂપિયા જીત્યા એમાં તો ના મોટા કરોડોના માલિક થઈ જાય એ તો વાતો કરીશ પાછા.
અમે લાલભા જીત્યો છું એટલો કોઈ થોડું કે
અમે 100 રૂપિયા જીત્યા એમાં પાછા બહુ તો અમે બગાડ્યા છીએ કે તાન
ના, 20-40 રૂપિયા જ્યાં તમે એ તો કોઈ નુકસાન એટલું બધું મન ના કહેવાય.
60 રૂપિયા જીત્યા એમ.
તાણ એમને કોણ હાલે પૈસા?
અલ્યા હવે તું સોનો મોનો મને બકાય આવા કણ સોનો મોનો પેલા ઘેર કાકો બોલાવી ઈકણ પોક
લાલભા, તમારે મળાતું નહીં ને?
ના જ મને તો તે દાડા લે ઉપરથી હું ના આવ્યો જ ને તો હમુંડો હારીને જત તું ઘેર.
આ ભાઈને પૂછો. એમ નહીં, આ ભાઈને પૂછો, હું જીત્યો છું, હું જીત્યો છું કે નહીં?
શું થયું ભાઈ? તમે 100 રૂપિયા જીત્યા ને?
લ્યો, આ 100 રૂપિયા આ ભાઈના પાંટી જ લીધા છે.
તે દાડો જેટલા હારીને ગયો તો ખબર બહુ રૂપિયા હારી ગયો તો હું આવ્યો એટલે વળી બચી જાય બીજા જે વધ્યા થઈ.
એટલે લાલભા, બધા દાડા હરખા ના હોય તો એ દાડા હાર્યો તો આજે જીત્યો.
એ તું જીત્યો જ છે ને.
ઓવા
એ ભાઈ રમત છે તારી?
જો હું તમને સમજાઈ દઉં, 20 રૂપિયા તમારે આડવાના અને તમારે આરે એક દડો આમ નાખવા મળે.
હા હોવા
તમારે દડો અહીંથી નાખવાનો, હું તમને બતાવી દઉં છું.
બરોબર.
આ દડો આમ કઈ નાખવાનો.
હા
આ પાલો જે બરાબર મૂકી દઉં, આ પાલો રે ને, આ પાલો બે જે વધ્યા ને એ પાલો વધો ના જવું અને આ બધો પાલો આમ પડી જાય એટલે તમારે 100 રૂપિયા તમારા ફાઈનલ.
હા બરોબર. એટલે ગમે તે કરે બધા પાલો ભૂઈ પડવા છું.
બરોબર.
લાલભાઈ, એ તો ઈમ પડસ પાલો અને મેં તો એક એક પાલો બધો ભય પાડી દીધો હતો. ટેબલ ઉપર એક નતું પાલું.
જીગા એ તો વાત સાચી જ, આ ભાઈ રમત બરોબર લાવે છે પણ લે એ ભાઈ પાલો નહીં પાડી તો આપણે એનો પડે.
હું પાડી કાઢ્યો પાલો, આ 100 રૂપિયા લઈને આવ્યો, જીતી ગયો હું. એક કઈ પાલું ટેબલ ઉપર નતું.
હજુ મને વિશ્વાસ આવતો નહીં પણ જીગા એક કામ કર લે, 20 રૂપિયા હું હાલું પણ ગમે તે કરીને તારે જીતવાનું જો.
હા હા, રેડો,
અને નહીં જીતે તો પછી તને ખબર છે ને મારી.
હું પૈસા લીધી દીધો.
એટલે આ તો ના હાલું પણ આ તો ભાઈએ રમત એવી કીધી છે એટલે વળી લે ભાઈ ખબર. અને જીગા મારી એક શરત પાછી, જો તું કદાચ જીતી ગયો ને 100 રૂપિયા તો એ ભાઈ આલે 100 રૂપિયા તારા અને હું મારા તરફથી 100 રૂપિયા તને આલ્યો.
હા, એટલે 200 થજી એમ.
હા પણ જો તું હારી ગયો ને તો તારા પાસેથી 100 રૂપિયા હું લઈએ પાછો.
હા લાલભા, 100 રૂપિયા આલ્યો પણ પૈસા આલ્યો હું તો.
હા પણ હાલવા પડશે.
હા રેડો,
લે ભાઈ એક દોક લગાવજે.
ગમે તે પણ આજે જીતવું જ છે.
ખરેખર જીગા
લાલભા પેલા કર બધો પાલો ભોય પડી ગયો, પણ ખાલી એક પાલો રહી ગયું, પણ એ ભોય પડી ગયું એટલે આપણે જીતી ગયા.
જીતી ગયા.
તાણ પેલા ભાઈ આપણે હાલ કે છે આપણો.
અને તો ભારે કરી પડશે. વી તો જ્યાં, પણ મારે બીજા હોલવા પડશે હવે. કશો વાંધો નહીં હજી.
આજે મેળ આવી ગયો તો પેલા કર તો હારી ગયો તો આ વખત વળી કોઈ કિસ્મત વળી હારો.
ખરેખર આ ભાઈ વેકન હશે ને રમશે ને તો મારા બધા એના પૈસા જતા રહે. એટલે આ ભાઈને હું અહીંથી કાઢવો પડશે મારે. જો ભાઈ, જો આ 100 રૂપિયા જીત્યા, હું તમને આલી દીધા, બરોબર ને?
200 રૂપિયા દે.
જીગા, બીજો દોક લગી દે લે.
હા, પણ લાલભા પેલા 100 રૂપિયા રે પાછા લેવાના હો.
પણ જો આમાં 100 રૂપિયા નહીં આલો, આ જીતે ને તો આપણે અડધા અડધા કરવા પડશે.
એમ નહીં, આ હારી જવું તો પેલા હો ના હાલતા ભાઈ.
100 રૂપિયા તો હું હીરા હાલે, પણ આ જો જીતે ને તું કદાચ તેમાં મને 50 રૂપિયા આલજે ખાલી.
હારો તો પછી કરજો, પેલા લાવ હાલજો પેલા ભાઈને. એ ભાઈ લાવ.
લે ભાઈ, બીજો દોક લગાવજે.
આજે વળી કોઈક હારો મેળ આવી ગયો છે, હારવાનું વળી ઓછું છે થોડું.
ઘણા બધા વેકન રમીને ગયા પણ કોઈને પાલો બધો પાડ્યો નતો. આ પૈસા કરવું તો ફટાફટ બધો પાલો ઉલાઈ જ મેલે છે.
ખરેખર જીગા, આ તો નસીબ છે તારો હો.
અરે લાલભા, હું નતું કીધું કે બધા તારા હરખા ના હોય.
એટલે આમ તો હું નતો માનતો, પણ તો પહેલા વખત જીત્યો ને એટલે મને આ ફેરથી જીત્યો તું.
હા તાણ.
અને હું તો કઉ છું રમ રમ જ કરતા ને.
લે ભાઈ, તમે 100 રૂપિયા જીતી ગયા.
જીગા, હું કઉ છું, અરે આ ભાઈ ભિખારી નહીં થાય કાતો?
હા લાલભા, એ ભાઈનું કોઈ નહીં, હું જેટલી પેલી રમતો હાર્યો છું તાણે મેળ આવ્યો છે.
એ વાત સાચી, પણ લે પણ આ ઘણા પાણથી જેટલું જીતતા છે એને લે 20-20 રૂપિયા કરીને.
લાલભા એ તો વાત સાચી, પણ આ તો હું આવ્યો છું અમુક.
બરોબર, બીજો દોક લગાવીએ. દસ જ નીકળે તું.
હું એ લાલભા આજ તો પૈસા નહીં લાવ્યો, છૂટા પછી શું નહીં.
એ ટપ્પુ, તું પેલું રિહોણે તો પિંકુ કહે 10 રૂપિયા લેવા, મેં તને 10 રૂપિયા લાવજે, પછી તને પાછા હાલે.
હા
તું તાર હાલ હોય એટલે પછી તું તાર હું હાલું છે પિંકુ તો પછી ખવડાવું છું.
આ લ્યો.
એ ભાઈ,
બોલો,
એક દોક લગાવજે.
લે દરો ખબર તો છે ને નિયમ.
અરે ખબર જ છે, તું ખાલી ગણવાનું રાખજો ખાલી.
હા હા, તું તાર ભાઈ વાંધો નહીં આપડે તો.
ખરેખર આ ભાઈ અમે 10-15 મિનિટ રહેશે ને તો મારા બધા પૈસા ખાલી થઈ જાય અને ભિખારી થઈ ગયું. મારા ઘેર કશું નહીં લઈ જવું. અમે છે ને આ ભાઈને વાંચી કાઢવો પડશે.
જીગા, આપણો નંબર આવી ગયો તાને.
લાલભા ના તો ફેરથી એક વખત આપણો દોમ લઈ લઈએ.
બધા પાલા ભૂઈ પડી જશે, આપણને પૈસા પટી ગયા.
લે તારી બાપા સુપરા હોની હોની નોટો છું.
તો પેલા હો તો એ ભાઈ હો તો હાલ દે પેલા.
પણ જીગા એમ ભાઈ છૂટા હશી.
છૂટા નહીં લે ચાંદનું આ પેલું હોની 500 ની નોટો છું.
પેલા જીગા આજે જીત્યો હતું ખરેખર.
તાન લાલબા.
એ ભાઈ પેલા 100 રૂપિયા ચાલ દે.
હું
100 રૂપિયા જીત્યા ના નકા તો વળી ભૂલી જવાય.
ઓહો ઓહો, ના ના ભાઈ, ભૂલી ના જો, જો અમારો ધંધો ચાલે તો લે આ 100 રૂપિયા. આ ભાઈ 100 રૂપિયા વાળાને ભૂલી જતો હું તો.
હા ભાઈ, આપણે એક વખત રમવાનું છે પાછું.
પાટીઓ ખોલે તો બંધ કરી ને
હું કીધું ભાઈ?
રમવું તો કીધું આ.
ભાઈ અમે જો અમુક ટાઈમ છે તો મારે ઘેર જવાનું, એટલે અમે છે ને મારે ઘેર જવું પડશે.
લે.
અમે જો ભાઈ અમે થોડા દાડા શેરી આવે બરોબર ને, કાલે બહાર જવાનું છે.
કાલે બહાર જવાનું છે?
ઓહો
હા તો ફેરથી આવો એટલે હું આવ્યો.
હા, વાંધો નહીં.
પૂછી લે કે શું જવાનું, આપણે બાઈક લઈને ઓટો મારશું વળી.
અરે ભાઈ હું કઉ છું, એટલે કાલ ચો જવાનું છો?
બોલો બોલો. એ તો આપડે કોઈ નક્કી ના હોય. જો આપો સારું લાગે કોઈ પબ્લિક વધારે આવે ઈ કન જવાનું આપડે તો.
હા તે તારો ફોન નંબર ચાલો, હું આવી ગયો.
આ ભાઈનો નંબર ના લે કે મારે કાલ જો જવાનું એનું લોકેશન ના લે, કારણ કે આ તો બેંકાથી આવે એવા છે, પૈસા તો મારા બધા લઈ જોઈશે. જો ભાઈ હું ફોન નહીં રાખતો.
હા તો આ તો કીધું વળી નંબર હોય તો.
ના ના, ફોન નહીં રાખતો હું.
હા તો વાંધો નહીં હો.
હા.
જીગા પટી ગયું લે, આવા નંબર હશે ને તોય નહીં હાલે. એને ખબર છે જો આ ભાઈ આવ્યો ને તો મને ભિખારી કર્યા વગર નહીં મેલે.
પણ લાલબા ફેરથી જ આવશે કે ભાઈ?
એ તો હવે આવશે તાને આપણે જોયું જા.
હા તારે હું જઉં ઘેર.
તે હું કઉ છું પૈસા હાલે ચાલ, 100 રૂપિયા હાલ તો હું પછી
હા લ્યો પૈસા તો લાલબા આજે તો શું લ્યો હો.
કશો તો નહીં, પૈસા જે વધે તને પાછા હાલે હું.
હાલ હું ઘેર જઉં.
હા રે હેડો આપણે જઈએ.